surat શહેરમાં આગની ઘટનાઓ વચ્ચે ડિંડોલીના મધુરમ સર્કલ પાસે રહેતા પૂર્વ શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂતના ઘરે સવારમાં આગ લાગી હતી. આગમાં ઘરમાં બનાવેલું લાકડાનું મંદિર બળી ગયું છે. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. સુરતમાં રોજેરોજ આગની અનેકો ઘટનાઓ બની રહી છે, ત્યારે ગુરુવારે સવારે ફાયર કંટ્રોલ પર આગનો કોલ મળ્યો હતો. ડિંડોલી ખાતે મધુરમ સર્કલ પાસે આવેલા સેફ્રોન બંગલો સોસાયટીમાં રહેતા પૂર્વ શાસક પક્ષના નેતાને ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતના ઘરમાં આગ લાગી હતી. કોલ મળતા જ માન દરવાજા, ડુંભાલ અને ઉધના ફાયર સ્ટેશનથી ફાયર જવાનોએ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. બંગલાના પહેલા માળે પૂજા માટે અલાયદો રૂમ બનાવવામાં આવ્યો હતો, જ્યાં મંદિરની નજીક ઇલેક્ટ્રિક બોર્ડ હતું. સંભવત શોર્ટ સર્કિટ થવાને પગલે મંદિરમાં આગ લાગી હતી. લાકડાનું મંદિર ભડભડ બળી ગયું હતું. આગનો ધુમાડો પ્રસરતા જ પરિવારના સભ્યો જાગી ગયા હતા અને સમય સૂચકતા વાપરી ઘરની બહાર દોડી ગયા હતા. ધુમાડાને કારણે તેમનો પાલતુ શ્વાન બેભાન થઈ ગયો હતો, જેથી તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ફાયર વિભાગે અડધો કલાકમાં જ આગ પર કાબુ મેળવી લીધો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.